સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગેરેજ ચલાવતા એક યુવક પર 5થી 6 જેટલા શખ્સોએ પડીકાનો ધંધો કોણ ચલાવે છે એવો સવાલ કરીને પહેલા ગાળો આપી, પછી તમાચા ઝીકી અને છેલ્લે ચપ્પા વડે હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલ ગેરેજ માલિકે પાંડેસરા મળતી માહિતી મુજબ, વઘઈ ખાતે એક તરફ તાલુકા સદનની કચેરી, બીજી બાજુ રેફરલ હોસ્પિટલ, દૂધ સીધ કેન્દ્ર એવા મુખ્ય સ્થળ આવેલ હોવા છતાં કામગીરી અધૂરી. વઘઈ ખાતે મુખ્ય માર્ગોને અડીને આવેલા વઘઈ તાલુકાના નરેગા યોજનામાં મોટા ભાગે ભ્રષ્ટાચારનું રૂપ ધારણ કરી રહ્યું છે. લાંબા સમય બાદ માટીના ઢગલા કરી મૂકવામાં આવે છે, તો શું ગ્રાઉન્ડ ફ્લોર મેનેજમેન્ટ કરવામાં આવશે ક્યારે, કે પછી શોભાના ગાંઠિયા સમાન મશીનરીથી ખોદકામ કરી ઢગલા કરી નરેગા યોજનામાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર હોય તેમ લાગી રહ્યું છે. વઘઈ તાલુકા સદનની બાજુમાં કોનો કોન્ટ્રાક્ટર કે વઘઈ ગ્રામ પંચાયત લાંબા સમયથી માટીના ઢગલા કરી મૂકવામાં આવે છે, પણ લેવલ કરવાની કોની મુહૂર્ત જોઈ રહ્યા છો? વઘઈ તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર જેવા તપાસ કરી વહેલી તકે કામગીરી હાથ ધરવામાં આવશે એવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.